સાધુ તો બધા ઘણા હોય છે, અસલી સાધુ પ્રમુખ સ્વામી મહારાજ અસલી સાધુ છે. એટલે હાડે સાધુ, વેશે સાધુ નહીં, હાડે ચોવીસ કલાક પડે પડ સેકન્ડે સેકન્ડ સાધુ છે. એટલે વેશધારી હોય ને, આપણે આ મિલિટરીવાળા લો, પોલીસવાળા લો, જ્યાં સુધી પેલી યુનિફોર્મમાં હોય ત્યાં સુધી એની જવાબદારી, યુનિફોર્મ કાઢે એટલે પછી મનમાં એમ વર્તે. પ્રમુખ સાહેબને એવું નથી, ચોવીસ કલાક યુનિફોર્મ, એટલે બહારથી તો યુનિફોર્મ હોય, અમારી છે ચોવીસ કલાક સાધુ છે, અંદરથી સ્વભાવે સાધુ, આમ સ્વભાવે, વેશે નહીં. જો આપણે ઘણી વાર કેવું પડે, માનવ થા માનવ, ગધેડાને કેવું કે ગધેડો થા, ઓલાને કેવું પડે. એક શેઠ હતા, કોઈ ગરીબ માણસ આવ્યો, એ શેઠ સાહેબ પાણી પાઓ, તરસ લાગી. માણસ આવશે તો પાઈશ. એટલે ઘણી વાર થઈ, એટલે કે શેઠ સાહેબ પાણી પાઓ, માણસ પાઈશ. કે તમે માણસ થાઓ ને એક સેકન્ડ માટે. જેવું એમ સ્વામીને એવું નથી, એમ ચોવીસ કલાક સાધુ જ છે, અસલી સાધુ, હાર્ડે સાધુ. એ સોનું છે ને, એની એક એક રચકણ અંદર સોનું જ હોય, સો ટકા શુદ્ધ સોનું હોય. કોઈ પણ રચકણ એમાંથી લો તમે એને તપાસો તો સોનું જ હોય. પછી ગમે ત્યાં નાખો એને, ગટરમાં પાંચ વર્ષ દસ વર્ષ નાખી મૂકો ને પછી કાઢો તો એ સોનું જ હોય. બીજી ધાતુને કાટ લાગી જાય, કોવાઈ જાય, એ થઈ જાય, ધૂળ ભેગું ધૂળ થઈ જાય, સોનાને કાંઈ અસર ના થાય. એમ સ્વામી એ પ્રકારના સાધુ છે, અસલી સાધુ. ઘણીવાર વેશ પ્રમાણે સાધુનો વેશ તો પહેરો છે, પણ સ્વાર્થ જાગે તે વખતે સાધુતા ભૂલી જાય, એ ગુસ્સો આવે તે સાધુતા ભૂલી જાય.
કોઈ પણ કોઈ વ્યક્તિ સાથે જુદું વર્તન, ગરીબ હોય એની સાથે જુદું, પૈસા એની સાથે જુદું, કોઈ સ્વાર્થ સત્તો એની સાથે જુદું. સ્વામીનું કાંઈ નથી. ગમે વ્યક્તિ હોય, સાધુતા, જે સાધુ તરીકે જે રીતે સંબંધ રાખવો જોઈએ એ રીતે રાખે બધા સાથે. સેવાના પ્રસંગો આવે તે વખતે ભૂલી જવાય. તે સ્વામી બાપાને એવું નથી. કોઈને મદદ જોઈતી આ હોય તે વખતે બધું પોતે બધું પોતાનું પ્રમુખ પદ ને ગુરુપણું બધું બાજુ મૂકીને સેવામાં જોડાઈ જાય. નારાયણ પ્રસાદ સ્વામી આપણા હતા ને અમૃત મહોત્સવ, યોગી આપણને અમૃત મહોત્સવ વખતે મતલબ પતરારા ભરીને લારી ખેંચતા હતા. જરા એક જ બે બાજુ જોઈને એકલા હતા, એટલે સ્વામી નીકળ્યા જોડી ગયા, પતરા એઠા પથરાની લારી ખેંચે જોડી ગયા. એવું નહીં કે હવે આપણે આ બીજા કોઈને મોકલીએ, બૂમ પાડીએ, કોઈને આવો, કાંઈ નહીં, પોતે જ જોડાઈ ગયા. ત્યાં બનારસમાં પેલા સંતો પૂરી વણતા હતા, એ ઉતાવળ હતી, સ્વામી બેસી ગયા પૂરી વણવા. લો, એ વડોદરામાં એવા કેટલા બધા પ્રસંગો છે જ્યાં જરૂર પડી ને ત્યાં સ્વામી આમ તે તેમ હું પ્રમુખ છું, આ છું, અત્યારે આ ના થાય, આમ તરત જ્યાં જરૂર પડે ત્યાં સેવા જોડી જાય, બધું પોતાનું ભૂલી જઈને. એટલે જો ચોવીસ કલાક સાધુ છે, હા, ગમે નહીં તો ચોવીસ કલાક સાધુ ના હોય એને વિચાર કરે કે હવે સંતો છે, હવે તો કરી લેશે, બીજા આવી જશે, એવું નહીં. જોયે કે આમ જરૂરનું છે તો આમ જોડી જાય. કારણ ગોંડલ ગઢડામાં ઓગણીસો એકસઠની સાલમાં એક હરિભક્તને પોતાના બાબા માટે દૂધ જોઈતું હતું. હવે ત્યાં ગયા કોઠાર, કોઈ સાધુ ના મળે, કોઈ ના મળે. અને સ્વામી બાપા પણ બે વખત મંડપ ઉડી ગયું હતું, એટલે એની બધી એમાં વ્યવસ્થામાં બધું ખૂબ વ્યસ્ત હતા. તો આ હરિભક્ત બીજા ક્યાં જાય, સ્વામી પાસે ગયા. સ્વામી મારે મારા બાબા માટે દૂધ જોઈએ છે. સ્વામી સીધા ગયા કોઠારમાં, લઈ આવ્યા દૂધ. પછી કહ્યું કે આ ગરમ જોશે કે આ ચાલશે? સ્વામી ગરમ હોય તો સારું પડે. પાછા ગયા, ગરમ કર્યું, અંદર સાકર નાખીને પછી લાવીને આપ્યું.
ચોવીસ કલાક આમ મહિમા, હરિભક્તોની મહિમા શોધવા ના ગયા, આમ ના કહેવા ગયા, જોડી જ ગયા. એટલે આવી રીતે કોઈ પણ પ્રસંગે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ વાતાવરણ હોય, ગમે સંજોગો હોય, સ્વામી હંમેશા સાધુ જ રહ્યા છે. સંજોગો સારા હોય તો તો બધા રહે, વિપરીત સંજોગો, ઠંડી કડકડતી ઠંડી હોય, ધોમ તાપ હોય, કોઈ વાહનની વ્યવસ્થા ના હોય, પંખા એસીની વ્યવસ્થા ના હોય, એકદમ નિરાંતે, જરા મગજ આઉટ ના થાય, ઠંડુ તમારું રાખે છે. પાલીતાણામાં ઉનાળાના દિવસ હતા, તો એક હરિભક્તને થયું કે સ્વામી મારે ત્યાં સ્વામી આ બપોર આરામ કરે તો સારું. એક જ રૂમ, એક જ દરવાજો, બારી બારણા કાંઈ નહીં. હવે અંધારું કરવા માટે બંધ તો કરવું પડે બારણું, અંદર શું થાય? અને પછી નવું જ હતું એટલે સિમેન્ટની છે ને વાસ આવે, આમ મજા ના આવે, આમ વિચિત્ર વાસ. એમાં રહ્યા એ બધા સંતો બહાર પરસો થઈ ગયો, સ્વામી એની અંદર જો હરિભક્તોને રાજી કરો, પોતાનું કોઈ ગમતું નહીં, પોતાને કંઈ પસંદગી નહીં, કાંઈ નહીં, કે દેહ ભાવ જ નહીં. એમ જન્મજાત, જન્મથી જ. પછી દીક્ષા લીધા પછી સાધુ થયા અસલી, એવું સાધુ હતા જ જન્મજાત, ઘરે તો સાધુ જ હતા. એવા પ્રસંગો છે એમના. હા, બહુ શાંત, કોઈ બહુ બોલે નહીં, પોતાના માટે તો કંઈ કહે નહીં. એમના મા બાપ કે અમારે ખવડાવવું પડે, બોલો, એક યાદ જ ના એમને ખાવાનું પીવાનું. અને કોઈ પસંદગી તો કોઈ દિવસ આ બનાવો આ બને તો માગ્યું જ નથી, જે હોય ખાઈ લે. ત્યાં બધા બાળકો વચ્ચે પણ એકદમ સાધુ રમતા બધા ભેગા રહે, બધા એમને જ પસંદ કરે, એમના માટે એટલું હેત પ્રીત થઈ ગયેલું બધા. એટલે ટૂંકમાં કહેવાનું છે કે ચોવીસ કલાક દરેક પળ, દરેક પ્રસંગમાં ગમે વાતાવરણ, ગમે વ્યક્તિ ભટકાઈ હોય, ગમે એવું વાતાવરણ હોય, સંજોગો હોય, સાધુ જ રહ્યા છે, બદલાયા નથી, કંઈ ફેરફાર થયો જ નથી. તો જે આવી રીતે ભલે હવે સાધુ આપણને શું લાભ, આવું થાય ને. તો જો તમે પિત્તળને સોનું માનીને રાખી મૂકો, પછી જ્યારે ખડક હાડ મારી આવે ને તે વખતે તમે લેવા જાઓ, શું દશા થાય? તમામ એક કિલો પિત્તળ રાખ્યું સોનું માનીને, પછી આપણે પ્રસંગ આવ્યો અને આપણે લગ્ન પ્રસંગ આવે ને તે વખતે વટાવવાનું હોય સોનું, શું ઉપજે, કેવો ધક્કો લાગે. તો જેમ અસલી સોનું હોય તો એ વાત જુદી છે. અસલી સાધુનો સમાગમ, એમનો યોગ, એમ સાથે જોડાણ, એમનો સમાગમ, એમની સેવા, એ ફળ જુદું જ આપે. પિત્તળ હોય ને એની સાથે તમે રહો તો એનું ફળ એવું જ થાય. હા, જુનાગઢમાં જ એક સાધુ, એક હરિભક્તને વિવેક નહીં બહુ, એક સાધુ એમને થાર આપે, પાન આપે, આવે તો એમની સાથે જોડાણ થઈ ગયું. પછી આ હરિભગત ઓલા સાધુ તેમને ધામમાં ગયા, પછી હરિભગતે ધામમાં જવાની તૈયારી, એટલે ગુરુ તેડવાયા. હરિભગત ખુશ થઈ ગયા, ઓહો ગુરુ તેડવાયા. પછી લઘુની ખાડીમાં બેસાડ્યા. અહીંયા અહીં ક્યાં? આ જ અક્ષરધામ. અરે પણ આ શું વાત કરે તને કે હું ભૂત થયો છું, તું ભૂત થા. જવા એટલે જોડાણ. હવે સાચા ગુરુ માનીને આખી જિંદગી સેવા કરી, બધું કર્યું, આ દશા થઈ. તો કહેવાનું શું કે જો સાચા અસલી મળે અને તમે એક પિત્તળ સોનું હોય ને એક પિત્તળ એક એક કિલો સોનું એક કિલો પિત્તળ હોય, હવે જેની પાસે એક કિલો પિત્તળ છે અને જેની પાસે એક કિલો સોનું છે, બંનેમાં કેફમાં ફેર હોય કે નહીં? હા, એમ જો આપણે એમ જાણીએ કે સાધુ તો છે પણ કેવા સાધુ છે, હા, એટલે ભાગું નથી, માયા પરના છે, અલૌકિક છે, મનુષ્ય દેખાય મનુષ્ય નથી. મહારાજે આવા સાધુને કેટલો તો મહિમા કયો છે. આવા સાચા અસલી સાધુ હોય, ગુણાતીત સંત હોય, મહિમા મારે વૈષ્ણવના પાને પાને કહ્યું છે, કેટલું બધું. પછી મહારાજે કહ્યું કે આવા સંતના દર્શન તો અમે ઈચ્છીએ છીએ.
પ્રમુખ સાહેબ આ સંત ગુણા સંતના દર્શન અમે ઈચ્છીએ છીએ, એની ચરણ અમે માથે ચડાવી. ભગવાન કહે છે એ દુઃખવતા તો અમે બીએ છીએ, અને એના દર્શને અનંત પતિજીનો ઉદ્ધાર થાય છે. અનંત જીવનો ઉદ્ધાર નહીં, અનંત પતિ જીવ પડી ગયેલા, આમ કોઈ રીતે એનું કંઈક થાય જ નહીં, એવાના દર્શન માત્રે અનંત પતિનો ઉદ્ધાર થાય છે, એવા સાધુ છે. એટલે જો આપણે આ માલ કેવો મળ્યો છે, પણ તકલીફ ક્યાં થાય છે? એમને જે આપવું છે આપણે જોઈતું નથી, અને આપણે માગીએ છીએ આપવાના નથી, સોદો થતો નથી. હા, આપણી માંગણી આ લોકની જ છે બધી, આ કરી આપો ને આ કરી આપો ને પછી બાપા ના કરે, જાણે કે તો બંધનકારી છે, બંધનમાં પડશે, એટલે પછી ના આપે, એટલે આપણે પછી દુઃખી થઈએ. પછી મન બહુ ચોટે નહીં, પછી મન બીજે જાય, પછી જ્યાં કોઈ પરચો આપે ને કામ કરે એવા ગુરુ શોધીએ. છક્કા પંજા આપે છે ગુરુ, હા એ હોય તો બરાબર, નહીં તો ચલતી પકડે, અથવા કદાચ ચલતી ના પકડે અહીંયા પણ તો એનું મન ચોટે નહીં, ઉખડેલો જ રહે. સ્વામી ની આજ્ઞા પર બધું કહે, સેવા કરે, દાન ધર્મ બધું કહે, ઉખડેલો જ, ચોટે નહીં આમાં. તે તેમાં ચોટાય, એમાં હેત પ્રીત થાય, એમાં વર્ગી એટલા માટે જાણવાની જરૂર છે. અસલી સાધુ છે કેવા, એમને થકી કેવા લાભ થાય છે, કેવું આપણને પ્રાપ્તિ છે, એ બધું આપણને જો અસલી સાધુ હોય, અસલી વાત હાથમાં આવે. જો અસલી સોનું હોય તેમાં તમે બધી અસલી વસ્તુ ખરીદી શકો કે નહીં? નકલી સોનું હોય તો અસલી વસ્તુ ના ખરીદાય. હા, નકલી જ આવે બધી પ્લાસ્ટિકની. અમે એક જગ્યા ગયા હતા, એક આ ખૂણામાં ઉપર એક મૂર્તિ હતી સોનાની. મેં કહા સોનાની? હા. કે બહાર કેમ મૂકી છે? કે પોલી છે. અરે પોલીઓ તો બે કિલો સોનું થાય, આટલી મોટી મૂર્તિ પોલી તો બે કિલો તો થાય. પછી એમને ઉતારીને લાઈન મારા ખોરામાં નાખી, પ્લાસ્ટિક, પ્યોર પ્લાસ્ટિક. લો, બફ ઓફમાં એવું લાગે ને સોનું જ લાગે તમને. હા, ઘણા બધા આવા સાધુ હોય, પ્યોર પ્લાસ્ટિક હોય, હા, એટલે જાણવાની જરૂર છે કે જો આપણે પ્યોર સોનું છે, હા, બહારથી દેખાય તો સાધુ ભપકાદાર આમ તેમ બધું, પણ અંદર કાંઈ ના હોય, પોલમ પોલ. પિત્તળ તો ખરું, પણ એમાં પોલમ પોલ, પ્લાસ્ટિક પે એમાં પોલમ પોલ, નક્કર પ્લાસ્ટિક હોય નહીં. એટલે આવું છે. એટલે આપણને જે મળ્યા છે આ ગુરુ પરંપરા અદ્ભુત પ્રાપ્તિ થઈ છે. બીજા કોઈ વિચાર કરવાનો એમાં જોડી જ જાઓ બસ. દ્રઢ વિશ્વાસ છે, પણ દ્રઢ વિશ્વાસ નથી, અતિશય દ્રઢ વિશ્વાસ રાખીને જોડાઈ જાઓ કે જે કરશે ને જે આપશે સાચું જ આપશે ને સારું જ આપશે ને કામનું જ આપશે. હા, એ રીતે અંદર જોડાઈ જવાનું. કયા સંકલ્પો આપણા પૂરા થાય ના થાય, આપણા બાપા આશીર્વાદ આપે ના થાય, એ થયેલું જ છે એમ જ માનવાનું. હા, એ જે વિઘ્નકારી હશે એટલે ના ના થાય, આશીર્વાદ ના ફળ્યા. એમના આશીર્વાદ ફળે જ, આપણને દેખાય સમજાય નહીં કઈ રીતે ફળે છે. ગણાત્રા સાહેબ હતા શાસ્ત્રીઓના વખતમાં, નોકરી કરતા હતા. સ્વામીના દર્શને ગયા. સ્વામી કે આજે રોકાઈ જાઓ. કે સ્વામી મારી નોકરી જાય. સાહેબ કે નહીં જાય. રોકાઈ ગયા. પાછા ગયા, નોકરી ગઈ. આ રડતા, સ્વામી તમે કહ્યું તો નોકરી ગઈ મારી. સ્વામી કે ભલે તું ધંધો કર. સ્વામી કે મારે પગમાં જોડા નથી, શું ધંધો કર, ક્યાંથી તું કરને કે જા, બધું થઈ રહેશે. અને થઈને ભારત પેટ્રોલિયમ આખી એજન્સી મળીને મોટા રોટરી ક્લબના ગવર્નર સુધી પહોંચી ગયા હતા. વિચાર કરો, આ જો આવું ના થાત તો નોકરી કરે રાખત ઢસડા બીજા વીસ વર્ષ નોકરી પાંચ પચીસ રૂપિયા. હવે આપણને શું લાગે, સ્વામી નોકરી નહીં જાય એવું કે નોકરી તો ગઈ મારી. બ્લેસિંગ એન્ડ ડિસગાઈઝ. એટલે આ તો એક લૌકિક વાત થઈ, પણ આવી રીતે અલૌકિક વાત થાય, આ લોકનું કામ ના થાય, પરલોકનું તો થાય છે જ. અને એ હંમેશા આશીર્વાદ એવી રીતે આપે ને, પરલોકનું પહેલાં જ જુએ, પછી આ લોકનું ભેગું થતું હોય તો થાય, પરલોકનું ના બગડવા દે, આ લોકનું ભલે બગડે. હવે તે આ વાત સામે સમજાય નહીં, એટલે અમે બાપાના આશીર્વાદ ફળ્યા નહીં. યાર ફળ્યા જ છે. હા, એ જે વસ્તુ આપશે ને કોઈ નહીં આપે, અને કોઈની તાકાત નથી આપી શકે એ વસ્તુ. એટલે અસલી સાધુ છે એ આપણે જાણવાની ખાસ જરૂર છે. મહારાજ જેટલા વૈષ્ણવ વર્ણન કર્યા છે સંતના, બધા સ્વામીઓ મળે છે. પરમ એકાંતિક, વડવાણ અગ્નિ જેવા. એટલે આ બધી વાત તો આપણે કરી થઈ, પણ એનો પુરાવો શું? એમ તો બધા આ દાવો કરી શકે, અમારા ગુરુ પરમ એકાંતિક અસલી સાધુ છે, એમ કહેવાથી થઈ જાય? જો સોનું સો ટકનું પણ એની કસોટી કરે ને કસોટી ચડે ને પછી ખ્યાલ આવે કે સો ટકનું છે કે નહીં. એમને એમ ના થાય. એમ સ્વામી બાપાએ કસોટી ચડ્યા છે, પરીક્ષામાં પસાર થયા છે અને અસલી સાધુ પુરવાર થયા છે. હા, એમને એમ નથી બોલતા આપણે. આખું જીવન જાતે સિત્યાસી વર્ષ બાપાને થયા, કોઈ આટલી પોલ ટાંકણી અણી જેટલી કારો દાગ બતાવી આપે બાપાના જીવનમાં. પેલા આજ જો એ જંગલમાં નથી બેઠા, પ્રવૃત્તિ અંદર ડૂબા ડૂબ છે, સખત પ્રવૃત્તિ. અને ચારે બાજુ કેટલા લોકોના યોગમાં આવવાનું, કેટલી બધી આમ પ્રવૃત્તિ જે છે ને, પ્રવૃત્તિમય થઈ જાય માણસ, ગમે હોય ને, હા, એ અલગ ના રહી શકે. ગમે હોય, ધુરંધર હોય તો પ્રવૃત્તિની અસર એને થાય જ એમ. સ્વામી જોઈ લો, નિર્લેપમ કથા વાર્તા ભજન ભક્તિ ઠાકોરની ભક્તિ તે વખતે જોઈ લો સ્વામી, એકદમ અસલી ભક્તિ, અસલી લાગે. એ પ્રવૃત્તિ કાયમ અડતી જ નથી. આપણે એક જરાક કામ સોંપ્યું હોય ને, એનું એટલું બધું ટેન્શન પ્રેશર થઈ જાય, ભગવાન ક્યાંથી સાંભળે? આ પેલા સીએફઆઈ સીએફઆઈ નહીં, ગુણાતીત દ્વિ શતાબ્દી વખતે એટલે સંતોને સેવા સોંપવામાં આવે ને, એક સંતને સ્વચ્છતા વિભાગ સોંપવામાં આવ્યું હતું. એ કે સાહેબ પ્રવૃત્તિ એટલી હતી કે સાહેબ પૂજામાં તો સંડાસ જ દેખાય, પૂજામાં સંડાસ જ દેખાય, સાફ કરવાના હોય, કરાવવાના હોય, પ્રવૃત્તિમય થઈ ગયા. ગમેલું કરે પણ બાપા આવે જ નહીં, ઓલું જ દેખાય કરે. કેવો ફેર ચડી ગયો પ્રવૃત્તિ. સ્વામીને એવું નથી, સ્વામી ચોવીસ કલાક પ્રવૃત્તિમય છે. પણ જો નીચે આ લિફ્ટમાં અમે આવતા હતા ને, તે બોર્ડ નીચે એકદમ ઠેઠ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક બોર્ડ લખેલું છે, મહારાજનું વાક્ય છે, સ્વામી બાપાનો ફોટો છે, કે ભગવાને ભગવાન ભક્તને પ્રવૃત્તિ કરવી એ જ અમે નિવૃત્તિ માની છે. હા, સ્વામીના આ છે એમનું મોટો એટીટ્યુડ, વલણ, મનોવૃત્તિ આ છે. એ પ્રવૃત્તિ કરે પોતાના શોખ માટે નહીં, પોતાને ગમે છે એટલે નહીં, હરિભક્તો માન ખાટવા માટે નહીં, ફક્ત આટલું જ, આટલું જ, બીજું કંઈ નહીં. ભગવાન ભગવાન ભક્તને પ્રવૃત્તિ કરવી એ નિવૃત્તિ છે. હા.